હોટલમાં મળે તેવું જ હૈદરાબાદી પનીર શાક ઘરે જ બનાવો, ટેસ્ટી અને પરફેક્ટ રીતે.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું હૈદરાબાદી પનીર રેસિપી.
તો અહીં મેં કટિંગ કરીને ડુંગળી, મરચાં, ધાણા, ફુદીનો, લસણ અને અદરક, ત્યારબાદ થોડા સૂકા મસાલા પણ લીધા છે. તો મેં અહીં પનીરને કટિંગ કરી લીધા છે. તેને મોટા પીસમાં કટિંગ કરેલા છે. તેને આપણે સરસ રીતે ફ્રાય કરી લેશું. અહીં મેં એક પેનમાં તેલ એડ કરેલું છે, તેમાં આપણે પનીર એડ કરી દઈશું. તો અહીં આપણે પનીરને સરસ રીતે ફ્રાય કરી લેશું. અહીં આપણા પનીર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પનીરને એક પ્લેટમાં નીકાળી લેશું. મેં અહીં પનીરને તેલમાંથી નીકાળી લીધું છે. તો તે જ તેલમાં આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. અહીં મેં સૂકા મસાલા એડ કરી દીધા છે. તમે અહીં સૂકા મસાલા પ્લસ માઇનસ કરી શકો છો. તેને આપણે સરસ રીતે ફ્રાય કરી લેશું. તો અહીં આપણા સૂકા મસાલા તૈયાર થઈ ગયા છે. તો તેમાં આપણે લસણ, અદરક અને ડુંગળી છે તેને આપણે એડ કરીને સરસ રીતે ફ્રાય કરી લેશું. અહીં મેં લસણનું પ્રમાણ વધારે રાખેલું છે. તમે અહીં આખી ડુંગળી રાખવી હોય તો પણ રાખી શકો છો. અહીં આ બધી જ વસ્તુઓ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. ત્યારબાદ હું અહીં થોડું નમક એડ કરીશ. ત્યારબાદ અહીં હું થોડા ફુદીના અને ધાણા એડ કરીશ. અહીં તમે પાલક પણ એડ કરી શકો છો. હું અહીં મરચાં પણ એડ કરી રહ્યો છું. આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે ચાતળી લેવાની છે. અહીં આપણે આ બધી જ વસ્તુ સરસ રીતે ચતરાઈ ગઈ છે. તો તેને આપણે મિક્સર જારમાં લઈને સરસ રીતે આપણે પેસ્ટ બનાવી લેશું. અહીં મેં આ બધી જ વસ્તુને મિક્સર જારમાં લઈને તેને સરસ પેસ્ટ બનાવી લીધી છે. અહીં મેં પાણી એક જ ચમચી એડ કરેલું હતું, જેથી કરીને તેનો ટેસ્ટ પણ જળવાઈ રહે અને પકવવામાં પણ ઇઝી રહે. અહીં ફરી પાછું તે જ પેનમાં મેં થોડું તેલ એડ કરીને સૂકા મસાલા એડ કરેલા છે. તમે અહીં સૂકા મસાલા પ્લસ માઇનસ કરી શકો છો.
અહીં આપણી આ બધી જ વસ્તુ સરસ રીતે ચતરાઈ ગઈ છે, તો અહીં આપણે તૈયાર કરેલી પેસ્ટ એડ કરવાની છે. અહીં આપણે તૈયાર કરેલી પેસ્ટને એડ કરી દીધી છે. તેને પર સરસ રીતે ફરી પાછી આપણે ચાતરી લેશું. અહીં ચાર મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણી પેસ્ટ સરસ રીતે ચતરાઈ ગઈ છે. તેમાંથી તેલ પર છૂટું પડવા લાગ્યું છે. ત્યારબાદ અહીં મેં દહીં લીધું છે, તો દહીંમાં મેં થોડું સ્વાદ પ્રમાણે નમક, હળદર, ગરમ મસાલો, ધાણા જીરુંનો પાવડર અને રેડ ચીલી પાવડર એડ કરેલી છે. આ બધી જ વસ્તુને સરસ રીતે હું મિક્સ કરી દઈશ.
અહીં તૈયાર કરેલી આ બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે, તો તેને પણ આપણે પેનમાં એડ કરી દઈશું.
અહીં મેં દહીંવાળી પેસ્ટ એડ કરી દીધી છે, તો તેને સરસ હલાવતા રહેશું અને પકવી લેશું.
અહીં આ રીતે બેથી ત્રણ મિનિટ હલાવતા રહેશું અને સરસ તેને પકવી લેશું.
તો અહીં તેલ પણ ઉપર આવવા લાગ્યું છે, તો અહીં આપણે થોડું પાણી એડ કરીને ફરી પાછું તેને પકવી લેશું. અહીં મેં ગ્રેવીને વધારે કરવા માટે થઈને ગરમ પાણી એડ કરેલું છે. ત્યારબાદ હું તેને સરસ રીતે પકવી લઈશ. અહીં હૈદરાબાદી પનીર માટે પરફેક્ટ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અહીં ફરી પાછું તેને આપણે પકવી લીધું છે અને તેલ ઉપર આવવા લાગ્યું છે. અહીં આપણે ફ્રેશ ક્રીમ એડ કરી દઈશું. અહીં મેં ફ્રેશ ક્રીમ અને પનીર જે આપણે ફ્રાય કરીને રાખેલા હતા તે બંને એડ કરી દીધા છે.
તો તે બધી જ વસ્તુને આપણે એક મિનિટ પાકવા દેશું. અહીં પંજાબી હૈદરાબાદી પનીરનું આપણું શાક પરફેક્ટ તૈયાર થઈ ગયું છે, તો તેને એક પ્લેટમાં નીકાળી લેશું.
અહીં હૈદરાબાદી પનીરનું આપણું પંજાબી શાક તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક તૈયાર છે.
તો તમે પણ ઘરે આવું શાક જરૂર બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.